હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવડાઈ રામ રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું વાડીએ. આજે મંગળવાર છે. જોઈ લ્યો, ખાલી પક્ષીનો અવાજ તમને સંભળાવજો. આમાં બોલે, સાંભળો. માં ઢાલી ગયો છે આડો, પાછો ઊભો હાંકવો. વાવણી થાય ત્યાં સુધી હાઈકા જ કરવો. માટ ખાપા સોરાઈ જાય. આ મારી ગાય, હા મારી ભેં, જોઈ લ્યો. છે. પછી તમને કાયમ કંટાળો આવતો હોય છે એકને એક video જોઈ જોઈને. મિત્રો, મારા video ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વાડીના video જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો. જોઈ લો, ઝાડવા પાવા છે, ઢોર પાવા છે. બકાલું બતાવી દઉં તમને. હું ઝાડવા પછી પાઈ દઉં નિરાયતે. પેલા ઉતાર લો video. માટ થોડોક આડે બાકી રહી અહીંયા અહીંયા ને થોડોક પાછા પસાટે. સોરી નથી આવતી. જો પક્ષી બોલે. જો જાહેરમાં લોથા આવ્યા છે, જાહેરમાં લોસો. જો એમાં મધમાખી જો દેખાય તમને? ઉડી ગઈ. જાહેરમાં લોસો. જાહેરમાં જો હવે ડુંડા આવ્યા હો, નકરા વાટી નાખવું છે. દાણા તો જો જાહેરમાં, આમ તો જા જાહેરમાં દાણા જોઈ લ્યો મિત્રો. આ લોથામાં બધામાં એવા દાણા આવશે.
એ બાયણે ગોરો રાખવો હોય તો અહીં રાખવાનું છે. જો મોરલા બોલે મિત્રો અમારા ડુંગરમાં. ખાતરનો ઢગલો. પોપટ. હા. અલગ અલગ પક્ષીનો અવાજ. આ ડુંગરો છે અમારે ત્યાં પડખે ડુંગરો છે, જોયો? આજે વાડમાં દેખાય. જો મોરલો. અલગ અલગ પક્ષીના અવાજ આવે છે.